સાથે સાથે વડોદરા શહેર જિલ્લાના તમામ લોકોને દિવાળી અને આવતું નવું વર્ષ સૌનું યશસ્વી, લાભદાયી, આરોગ્યમય, તંદુરસ્તમય અને તમામ પ્રકારના સુખ, શાંતિ, સમૃદ્ધિવાળું નીવડે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લોકલ ફોર વોકલનો જેમને આહ્વાન કર્યું છે, તો એની અંદર આપણે પણ બધા સહભાગી બનીને લોકલ ફોર વોકલની વસ્તુ અપનાવી, વિદેશી વસ્તુ ના અપનાવી. લોકલ ફોર વોકલમાં આપણા જ વિસ્તારના લોકોને, ભાઈઓ બહેનોને રોજગારી પણ મળે, એમની પણ દિવાળી સુધરે. સાથે સાથે અત્યારે ફટાકડાના પર્વમાં પણ આપણે સૌ દીકરા દીકરીઓ આપણા નાના હોય તો એનું ધ્યાન રાખીને, સુરક્ષાનું ધ્યાન રાખી અને કોઈને પણ આપણા દીકરા દીકરીને મુશ્કેલી ના પડે એ રીતે ફટાકડા ફોડવી. ફટાકડા ફોડ્યા પછી સફાઈ અભિયાનનું પણ આપણે સાથે સાથે ધ્યાન રાખવી. જે કંઈ આપણું ઘર, ફળિયું, શેરી, ગામ સ્વચ્છ રાખવી, એ જ મારો નવા વર્ષનો સૌને.